શ્રી અનસુયાબેન હર્ષદભાઈ શાહ દ્વારા ધંધુકાની કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ માટે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આવેલ બ્રાન્ચ કન્યા શાળા નંબર 2 ખાતે માનનીય શ્રીમતી અનસુયાબેન હર્ષદભાઈ શાહના પવિત્ર ઉપક્રમે તિથિ ભોજનનું ભવ્ય આયોજન કરાયું. વિદ્યાર્થી બાલિકાઓ માટે પ્રેમપૂર્વક અને ઉમંગભર્યા માહોલમાં ભોજન વ્યવસ્થિત રીતે પરોસવામાં આવ્યું. શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ આ ઉદાર યજ્ઞમાં સહભાગી બની શ્રી અનસુયાબેનના સેવાભાવને હાર્દિક ધન્યવાદ પાઠવ્યો. શાળાના શિક્ષક વૃંદે જણાવ્યું હતું કે આવા સેવા યજ્ઞો દ્વારા બાળકોમાં સમાજ અને સન્માનની ભાવના વિકસે છે અને ભવિષ્યમાં આવા સેવા કાર્ય તરફ તેઓને પ્રેરણા મળે છે. સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધાભાવપૂર્વક અને શિસ્તપૂર્ણ રીતે સંપન્ન થયો.
રોજ તારીખ 11/6/2025 બુધવારના રોજ બ્રાન્ચ કન્યા શાળા નંબર 2ની તમામ દીકરીઓને અનસુયાબેન હર્ષદભાઈ શાહ કાંકરીવાળા પરિવાર તરફથી સરસ મજાનું રસ, પૂરી અને શાકનું તિથિ ભોજન આપવામાં આવ્યું છે. તો આ તકે શાળા પરિવાર અનસુયાબેન હર્ષદભાઈ શાહના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને ભવિષ્યમાં પણ આવું સરસ મજાનું કાર્ય કરતા રહે તેવી શુભેચ્છાઓ સાથે તેમના પરિવારનું સંપૂર્ણ સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવે છે. ખૂબ ખૂબ આભાર.